હા, અમે ચાંદની મારા ઝાડી કઢાવી હતી અને કઢાઈ નાખી, કેમ કે હાલ બધા ખેતર નવરા પડ્યા છે કે એટલે કોઈને બગાડ થાય એવો નહીં. કઢાઈ નાખી ઝાડી અને પૈસા હારા પાલવ્યા છે. ઓમ મારા બેટા બે ત્રણ જણા કરા ગયા હતા, પણ સસ્તી માગતા હતા. પણ હવે આટલો મારા બેટો આ ચેટલું લાકડું હતું ને સસ્તું હલાય. મારા બેટા હજી ભરવાય આયા નહીં હાર્યા. હવે ભરવા આવેલા ચાલે. મારું બેટું આ તો મારું બેટું વાવાઝોડું અને વાહરાજનું બધું છે. થોડા વહેલા આવે તો સારું, ને કે મારું ટ્રેક્ટર બેક્ટર ફસાઈ જાય, આવવાનું તો કાઢવું છે રીત. પણ અમે કોઈનો ભાગ નહીં, મારા એકલાનો છે. અને ગમે તો ભાગ લેવા આવે ને તો છૂટું છોડવું છે. હલાર તો ઓ ખોજી કાલવો હશે, આવશી તો ખરી. હા, હારા હારા લાકડા હોય હાલ જેવા છે અને થોડોક બાળવા રાખવા છે મારો બેટો. કેમ કે અમુક માણસ હોય રહ્યા ને એ આવશે એટલે આપણે બાળવા રાખવા પડશે કે. હા, પેલી મકા જોવા દાદી કેમ કેમ છે બધું. આ બધું મારે બધું ઓળે કરાવવું પડશે. આ પેલા કાળ મુઠાનું ખેતર છે કે એ કાળિયાને તો નહીં ખટાય પાછું. એ આવે પેલા બધું સરખું કરાવું. લાય પેલી મકા જવા દે. આ મારા બેટા મશીન લઈને આવે જબ્બર કપાય છે અરે. અને હાથથી તો મારું બેટું ચાણ કાપી રહ્યા, આ તો ઘણી વારમાં કાપી નાખે છે. પણ મારું બેટું અરે ઉર્યું ને ફીરથી પોકળશે એટલે ના હોય ને તો જેસીબી લાવી અને કઠાઈ જુરું આખું. અમે આ હારું વળી પોકળશે મારું બેટું. ઝાડી તો એકે રાખવી જ નહીં, આખી કઢાઈ અને ફેન્સી માર જેવી છે, કોઈ આટલે ઓગળમાં ના વધે. અત્યારે તો હગા ભાઈ ઉપર હું વિશ્વાસ ના કરું, કેમ કે મારો બેટા રહ્યા ને આ ભાઈ ભાઈ કોઈ ના નહીં, અમને ખબર છે. આ આ બધું ઓળા કરાવવું પડશે મારું બેટું. પણ મારું બેટું આ કાળિયાન મોય બધું પડ્યું છે, ખોટું અને પછી મારવું પડશે. આજે હમું નહીં રે, એને ખબર પડે એ પેલા બધું વાળે કરવું છે. આ મારા બેટા પાડવા વાળાને મારા બેટાને ઊંધું પાડ્યું છે. મામા પાડ્યું તો સારું હતું. આ એ કઢાવરું ના ના ના, આવો તો સોયલો દોશે ને કે પછી પાથર થઈ જાય. હે આ મારા બેટા ચેટલા ટ્રેક્ટર વાળા હજી ના આયા. આ ભરી દો અરે હતું બધું. લે પેલી મકા જોવું એટલે ખડા આવશે.
મારા બેટા રહ્યા ને પોણી વાંચી દાડે છે, બસ મારા ખેતરમાં કાઢે છે પડતરમાં, પણ ખબર જ પડતી નહીં. માર માજી રહ્યા છે. અરે આમ પાછો તંબુરા જેવો તો ડૂસે રાખે છે, તરત ઉખડી જાય છે. આમ કોઈ ત્રણસો સાહીઠ વખત કીધો હું કે તમે ઓયથી પોણી નત કાઢો નત કાઢો, તો માનતા જ નહીં મારા બેટા. હવે રાડે પેલી મકા અરે ફેર તો પોણી આવે ને, આ ડૂસો ઉખડી જાય ને, ભાઈ ના કોરો છે, ભાજીને જતું રહેવું છે. આખો દાડી શું ઉખડ ઉખડ જવા દે. વાહ તારી આ ચિયા ના ખટડું, આમ પાછું રસ્તા આડું તો પડતું કર્યું છે. ના પડતું નહીં કર્યું, કાપું છે. આ હોય મારા બેટાને ખબર જ પડતી નહીં. આ ઝાડ કપો રોય, આ વાયરો આવે છે, ઓક્સિજન લે છે, ઈ બધું બંધ થઈ જાય. પાછો તાપ પડે કે તાપ પડે છે તો તાપ ના પડે શું પડે? આ કેવો ઝાડ કાપી નાખે છે, પણ ખબર જ પડતી નહીં. એકદમ ના આ વાયરો આવવાનું અને ઓક્સિજન લેવાનું, આમ બધો વૃક્ષ ના હોય એટલે એટલે ઓક્સિજન ના લઈ કરે ને એવા રીબણા હોય ને આર્યા તો અહીંયા ખબર પડે. અને આ મારું બેટું અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ઓગણત્રીસ તારીખના મારું બેટું જબ્બર તાપ પડવાનું છે, અને જે બહાર નીકળશે ને એ તો મરી ગયું અત્યારે. અને આમ ઠંડુ પીવાનું છે ને સોયલે રહેવાનું છે પાછું. આ કાપી નાખે છે સોયલે રે તંબુરો રે કે આમ પાછા પેલો ચહેરો રે ચહેરો મારું બેટું ઝાડ બધા આને રસી અહીંયા તો આજે જ શું હમાસા છે.
હા, આ હાર્યું મારું બધું વાળું પાડ્યું નહીં હોય ને.
કાપી નાખો તમે તાર, કાપી નાખો. આમ પછી રીબો અને પછી હે ને ઓક્સિજન ના બાટલો લ્યો.
આવો દોઢાઈ. આ ચમ છે શાંતિ?
હા શાંતિ જ છે કે?
અલ્યા મૂકો, આરું વસમાં થાતું તું કે ટાળી કઢાઈ નાખી રે, આખી કઢાઈ નાખી આખી.
હા પણ તમને શું લેવા આ ખટાતું નતું?
અલ્યા ખાતા તું તું બધું એ પણ મારું બધું ભારે થઈ ગયું હતું, અને હવે આ લાઇટની લાઈન હતી ને બધું તો મૂકા મારું બધું નુકસાન કરશે.
લાઈટની લાઈન તો કોઈ હતી, કોઈ શું હતું?
એટલે મોટો મોટો થઈ ગયા હતા ને મધ ને એવું ભમરા મધ ને એવું બધું બેસતું હતું એટલે.
ઈ તો હટ બે હતું. તમે જો કોઈ હોય રો છો.
અલ્યા પણ તમને શું દુખે છે? ખેતર મારું છે, ઝાડી મારી છે, તમે કેમ બળો છો?
આમ પછી છે ને હા ઓક્સિજન આવડા ને આવડા બાટલા લ્યો.
હા, ઓક્સિજન ના બાટલા છે એમ?
હોવે આ બધું જતું રહે ને તો ઓક્સિજન ને લઈ કરો કે વાયરો નહીં આવે.
હા, અલ્યા હું તો બોડી બોડી એકલી કાઢી જવા હતા.
હા શું તંબુરો બોરડી કાઢી કે પેલી મકાથી બાવળિયા ફાવળિયા બધું કાઢી નાખ્યું છે.
હમણાં હમણાં આવો, બતાવો બતાવો, હમણાં આવો. આ પેલો ભાઈ કાપે તો બોડી કાપે છે.
બોડી નાઈ કાપતો ને પેલી મકાથી હે ને કાલ જોયું તું. હા, પેલો છે ને વર ઉપાડીને જાતો રહ્યો.
ભોર ઉપાડી ના જાય, ભોર ટ્રેક્ટરમાં જાય.
એ ટ્રેક્ટરમાં ટ્રેક્ટરમાં લઈને જાતા રે રારા બધા.
સટકી ગયું છે શું? એટલે આપણે ચિંતા ના કરો, ફેરથી વાવવાના છે.
ફેરતી ના તમે વાઈ દે.
એના તો ઓબા ને એવું બધું વાવું, તમે તમારે કેરી ખાય. હો,
ઓવે ઓબા ને એવું આવો તમે ઓબા મોટા સાથે સાથે તમે જ નહીં હોય.
આ ઝાડેલા પારે થઈ ગઈ હતી શું તેમાં કઢાવી પડી એટલે.
પણ શું તંબુરો શું લેવા કટાઈ વતની પડતી હતી?
પણ તમને શું દુખે? અમે કઢાઈ તમને શું દુખે?
અલ્યા પણ એ ઓક્સિજન ને લઈ કરો ને લઈ કરો ને લઈ કરો, સમજાવો કઈ ના સમજતા જ નહીં.
વાહ, અમે એકલા ચો કાઢા છે? અમે એકલા ચો ઝાડી કાઢા? આખા ભારતમાં બધા કાઢે છે. ની જઈને કહેતા હો તો અમને કેવા ઓલી આયા છો. આ પેલા ચેક પડતું કર્યું છે, વસમાં નહીં દેખાતું?
એ તમારો ભાઈ વળી
ચોથી માર ભાઈએ કાઢ્યું હોય, મારા ભાઈને મોય નહીં.
તમાર ભાઈ જ કાઢ્યું છે કે તારી
એટલે પેલા શેબુજીએ કાઢ્યું ભરું છે, વાત કરો છો.
ઈ એને ક્યાંથી કાઢ્યું હોય?
સારું હોડો હવે નહીં કાઢાડો હવે આટલો. એમ તો રાછા છે જો, આ તો ખાલી ઝાડા ઝાડા.
અને હું શું કહું,
હા,
તમારે એકલાનું કે તમારે પેલા ભાઈનું એ છે ભેગું?
એનું કોઈ લેવા જવા નહીં. ઝાડે આખી મારા એકલાની છે.
કેમ તમારે એકલાની?
મારે એકલાની ને તાર ખેતર મારે એકલાનું છે તો મારે એકલાની જ હોય કે?
પણ અડધો ભાગ તો આમ કહા તો
એ તો કોઈ નહીં, આખી મારા મોય છે. ખાલી આનું ખેતર છે. અરે ઉભા તમે.
શેતર હો કર્યું, અડધો લાકડો તો તાર ભાઈ મોય હતો
પણ મારા ભાઈએ નથી વાય આ લેબડા બેબડા બધું મેં વાય તું.
તે હો કે વાયું પણ
જેવા આવે એવો લે.
જેવા વેલે હારું તાર
હું તો એક હું તો કોઈ નહીં, આ કશું ભાગ ભાગ નહીં આલવાનો કશું. આ તો મારું એકલાનું છે. આ તો મારે રે ને હવે કદાચ ઝાડ ના આવ્યા આવો હવે ફેન્સી કરાવી જેવી આખી, એટલે કોઈ આ જ નાખે મને.
હમ ફેન્સી કરે જેવી.
ફેન્સી જ કરાવશે તાણ ઝાડવા નડે છે મને, વાત કરો હો.
એક તો એક દના તમે વગીરી બા ને તારે ખબર પડશે.
અમે સોરી બાતા, અમારે સો પ્લાસ્ટિક ના આવડા આવડા જીવડા પડતા તમને કહેવા આવે. અને તમે પોર પેલા બે બાવળિયા કાઢ્યા, તમે કહેવા આવ્યા હતા? હા,
બે વાળિયા ઘેતણા કરવા લાયા તા
તા એમ કહો કે તાણ તમારા ટોટિયા બાળો કે તા હેથાણા કા હોય પાવ કન
તમારા તમે આખા બળી દો કેરા તારે
કન્નું સંભાળતા નહીં અને પારકી પંચાયત કરવા આવ્યો.
આયા રા
પારકી પંચાયત કન્નું સંભાળો પેલા કન્નું.
જો
જો
તમે તમારું સંભાળો કે તારી
વાત કરો, હવે આ બધા આખી કઢાઈ નાખી છે આખી.
કટાઈ નાખો ની હાલત કાપી નાખો છો. જો હુરા ફૂટી પડો છો
આ મશીન આવે, મશીન આવવાનું જ છે. મશીન આવવાનું અને વધારે તમારી કાઢી ઉપર ભાઈ રાતના આવીને ભાઈ હેડો હતી મગજમારી કર્યા આગળ.
કાઢે તો સોનો મના જો કે ના ઉભો એ કાઢી નાખો.
કન્નું સંભાળો કે કન્નું હતી એટલે જા જેવો થયો તો મગજ કાઢા કરવો હતી.
એ જાનું હતી આવ્યું છે ખબર જ પડતી નહીં કોઈ.
આયા છો હા એમ
આમ પાછા કેવા તા ગોડું જરેલો સરશે.
સો સરતો જો ને એક એક ટાળે પડતા કરી બા. આ તો ક્યાં ગટાઈ કરે ગટાઈ, આખા ગોમનો ઉપાડો લઈને ફરતા ફરે છે, ખટાતું નહીં એટલે આ તો વહેલા મરવાના હશે એક દાડો.
મારું બેટું આ ચેરામ ભાઈનો ભાગ તો હશે જ, કેમ કે પેલા બાવળે ઊભો હતો ને ઈ એન ભાઈ મોય હતો, પછી લેબડો ઊભો હતો ઈ એન ભાઈ મોય હતો. ભાગ તો હોયા વગર ના રે. હવે મજા આવશે. આ બે વસે ને ફાડ પીડાવી છે, કેમ કે આ ચહેરો દોઢું બોલી ગયો છે ને મને. જો તું ચહેરા એને પછી હાલ તો ઘરે દશે. હવે જાય
યસ, મારા બેટા ખૂટ્યો.
ઉડાય.
હા આવો.
હા, કેમ છે? આમ શાંતિ છે ને?
હા શાંતિ જ છે હવે તો.
અને હું શું કહું, ભોર બીજો લાભો છે લાકડાનો.
હા શેનો? એટલે આ પાંચ હજાર રૂપિયા લાકડાનો ભોર લાવું એના કરતા બે બાટલા ના પડાવો બે હજાર રૂપિયા.
હાચી વાત. આ પેલા તો મારું બેટું નેળિયું હતું કે એટલે ઝાડ લાંબા કોમાઈ જતા હેઠળ, અને હવે તો રોડ થઈ ગયો, હેઠળ પાડતા નહીં ની.
સાચી વાત છે.
અને આપણા ગામમાંથી મારો બેટો કેટલા પોર જોય છે લાંબા છે, સસ્તા મળી જાય પાછા.
ના આપણે ફોન નહીં લાવો. ના ના.
અને હું શું કહું, તમારો ભાઈ તમાર ભાઈ બેન પેલું ઉંસાડામાં ખેતર રહ્યું ને કોઈ જેઠો અડે છે?
હા હમ અડ જ છે કે વળી આ એવડી બધી જાડી તો ઊભી હતી તો શું અડાડવો હોય?
જાડી રી હીરી વેચવાની છે?
હવે
કેટલા વેચવી છે?
મારા બેટા ગરાક તો સસ્તી માગે પણ સસ્તી નહીં આલવી.
કેટલા વેચવી છે?
પચીસ હજાર લેવા છે.
પચીસ હજાર પાડશો
તેમ નહીં પાડા એટલે જાડી જેટલી છે જોઈ છે, લાકડું જેટલો પોસો પોર ભરાઈ રે.
એવું છે?
શું કહેતા હતા ખબર છે?
હા હા,
ખાલી મારા બાવળે એટલો ત્રીસ હજાર નો છે, લાખ રૂપિયા લાકડા છે બધા થઈ. હવે ચેવડી વાર છે જોઈ છે?
લાખ રૂપિયાના લાકડા.
હો શું કીધું?
અને
કોઈ ખોટું કીધું?
સાચી વાત છે,
હા
ગરાક છે
કોણ છે વળી?
અરે હા, ભાવ વધારે કે છે.
ચલો કે હા
હા, એક લાખ વળી.
શું આવું કહો?
હવે મેં કીધું ઉડે છે કે હા, એટલે એ નાનું
વાત તો હાસી છે. બે ભાઈ એમ ભેગી છે ચો એકલી હોય હુડાઈ નહીં.
બે ભાઈ ભેગી છે વાડી.
ઓવે
તમે તો હે ને ઓય થોડા ભાગતા રહી ગયા.
હમ
તમાર ભાઈ ચેરો રહ્યો ને એની વીસી મારી.
હમ શું આવું કહો છો? અલ્યા એ ના વેચે.
જે ઝાડ ઊભા હતા ને એ બધા કપે કપે વીસી માર્યો.
હા ચાલ મારો બેટો મને તો કોઈ કહેવાય આયા નહીં કે તારો ભાગ તાર ભાગને રાખવા છે કે નહીં રાખવા એ તો કે હા
કાલ છે ને પોર ને પોર બધા છે ને લાઠીમાં પહોંચ્યા.
હમ એ જાજો.
હાચી વાત છે, ખાલી જોતા. અને અહીંયા છે ને ચા મેં ગયો મોરો વધ્યો છે ઈ જતો રહે.
હા
જો હટજે જો.
અને જો મેં તમારી આ વાત ખોટી નહીં ને તો પૂડી કાપી નાખ્યો.
એ છે ને ઘડિયાળનો કોટો બદલાય પણ આ શોમો ના બદલાય.
હમ હારું તાર હડો.
આ શોમાની વાત ખોટી પડે જ ના.
આ તો મારે બેટું અમાર ડોહો એમ કીધા કે બે ભાઈ વીસીને ફરકા હરકા પૈસા લઈ રહેજો, પણ મારા બેટા પેલા તો એકલા ને જોઈશે.
ફુડાય હું શું કહું, હું એ છે ને ભેંસું સારતો સારતો જોતો અને મેં પૂછ્યું તું કે તમારા ભાઈ બેની છે કે તમારે એકલાની?
હમ હમ હા હા
એ કે માર માર એકલાની છે, માર ભાઈનું કોઈ તંબુ રોય નહીં.
ઓ તારી.
આમ શું કહેતા ખબર કે મેં વાઈ છે એમ કહેતા હતા.
હમ ઈ શું તંબુરા કે મારા મારા ડોહો વાઈને ગયા તો મારા બેટો ગતું માનતો નહીં.
હરજીન દ્વારા કે મોરો જતો રહે.
આ તો એની વાત.
મારું બેટું પેલા લાકડા કો તો ચેરો બળે કો તો હુડિયો બળે. હવે જબ્બર ફાડ પીડાય છે. હવે તો વગર ટિકિટે પિક્ચર જોવા મળે તો શ્યાં આયા વગર હ જાવું તો પડશે, શું કે જોવું પડે. જાવાડે હુડિયો જોક ના જો એ સાય કરો છે, હાલ નહીં જાવું પોકવાજી.
હવે બેટો જો કે પૂછવાય રહેતા નહીં. આ તો જાણે એના એકલાની જાડી હોય ને, આ તો કે દસ વીસ રૂપિયાની વસ્તુ છે એટલે એકલા ને એકલા વેચીને ખાઈ જાય છે. આ જો શુમલાની વાત સાચી પડે તો તો માતાજીના એનું મોટું દસવાડી ના નાખું જ છું કહેતો તો હીરા નીરા જાડીમાં બાળી નાખું હારાન ની ની પટાઈ નાખવા છે આજ તો, કારણ કે એના મોટા ભાઈને પૂછવા રહેતો નહીં. આ તો મારા ભાગ છે ખેતરમાં, તો મારા બેટા ઝાડી એકલો ને એકલો વેચે છે, તો આનું કરવું તો પડશે કોક. મારો બેટો જો કે આ ટ્રેક્ટર આવ્યો ને તો ટ્રેક્ટર વાળાને તો પેલા હાલવા નહીં જેવા, કારણ કે એટલે મને પૂછ્યા વગર હીરો ઝાડી વેચી મારી અને ગમે તે વાત હોય ને તો મારા બેટા મને પૂછવા નહીં આવતો, ડાયરેક્ટ કરી જ નાખે છે. આજ તો અમે બધા વરાની રી કાઢી નાખું હારા ઉપર. અમે હવે કંટાળ્યા છું. આ ચહેરું રહ્યું ને ચહેરું અને મોટું દસવાડી ના નાખું તો શું કહેતો હતો ના સોમલાની વાત હાસી પડી તો તો આજ તો ચહેરી જ ગયા. બરા આજ તો આવશું.